રાજકુલમાં અને રાજનગરમાં ધન ધાન્યાદિથી લઈને યશ, કીર્તિ વગેરેની અભિવૃદ્ધિ થાય છે અને પૂર્વે જણાવ્યા મુજબ વિશ્વના તમામ જીવોને અનંત મુહૂર્ત પર્યંત શાતાનુભૂતિ થાય છે. તો ચાલો આપણે પ્રભુને પ્રાર્થીએ કે આપનું જીવન કલ્યાણક અમારા જીવનમાં મિથ્યાત્વનું ચ્યવન કરનાર બની રહો.
રાતમાં મીઠા મીઠા સપના રે, માતા જુએ છે આધી રાતમાં સપના સુહામણા રે. ત્રિશલા જુએ છે આધી રાતમાં સપના.
સહિત એવા પુત્ર રત્નનો જન્મ.
કુખે જન્મ્યા નાના રાજકુમાર, અશ્વસેન રાયા રહે આનંદ મન પાર. કાશી દેશે વારાણસીમાં લોકગાય ગીતકાર. આખા વિશ્વને રાજ કરણ તારણ એ જહાજ છે. પાર્શ્વ મીઠા છે પ્રભુ, પાર્શ્વ મીઠા છે, પાર્શ્વ મીઠા છે પ્રભુ, પાર્શ્વ મીઠા છે.
સાત ચક્કરમાં આમ તેમ ભવો કરતા ઘાતી કર્મ ખપાવી તારું હૃદય ચોખ્ખું, પોચું, દયાળુ, કરુણાસભર બન્યું અને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ.
ઓ પાર્શ્વ, અરે સાંભળો છો? પાર્શ્વને ક્યારની બોલાવું છું, જવાબ જ દેતો નથી. ક્યાં ગયો હશે કાંઈ ખબર નથી. તમે જરાક બોલાવીને જુઓ ને.
રાહ જોઈ રહ્યા છે, તો પણ તેને નતું આવવું.
હે હે પ્રિયંવદા, આજે મારો જન્મદિવસ છે, તો હું મારા મિત્રોને પણ મારી સાથે મહેલમાં જમવા લઈ આવું?
પાર્શ્વ, કેમ નહીં? હા, જરૂરથી લઈ આવ.
પાર્શ્વ, ક્યાં વયો ગયો તો બેટા? થાકી ગઈ તને બોલાવી.
ત્યાં કેટલાક ઉપસર્ગો સહન કરવા પડશે, પણ પછી તું સહન કરી અને આખું જીવન ત્યાં શાંતિથી રહે, શાતાથી રહે એવી જ મારી શુભેચ્છા. આજે તું જે માર્ગ પર જઈ રહ્યો છે તે માર્ગ પર હું પણ જલ્દી ને જલ્દીથી આવું તેવું કરજે અને અમને લોકોને ભૂલતો નહીં. જા ભાઈ, જા.
ભોગનો કાદવ છોડી, યોગમાં દિલડું જોડી, જાય અમને તર છોડી, ચિત્તને પલમાં મોડી, કાંક્ષા દિલમાં રમતી, ભવ સફળ કરું મોંઘો, હાથે ના આવે તો હવે દિલમાં આવે ઓઘો. સંયમમાં પ્રોઈ પોતાનું દિલ, લીન થઈ જાશે ગુરુ ચરણોમાં, કે ના પાછું જોવાના.